નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ બાર આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે આજે અને વરિયાળીની હરાજીમાં વાહન પણ ખાસા એવા આવ્યા છે. જોઈ શકો છો તમે, દસથી બાર વાહન હતા. બજાર ઊંચામાં અગિયારસો ને પંચોતેર ને બારસો આજુબાજુના નામ પડ્યા છે. બારસોના નામ તો નથી પડ્યા, અગિયારસો પંચોતેરના જ પડ્યા છે, કારણ કે સુપર માલ એનાથી કાંઈ હતો નહીં. તો જનરલ બજાર એ ઢીલા છે અને બજાર ઢીલા હોય એવું જ લાગે છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લેવી. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં.
એ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એ હજાર પંચાવન સાઠ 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 એ સાઠ બાસઠ સાઠ રૂપિયા પાકા સાઠ હા પંચોતેર એસી પંચ્યાસી એ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી માં કરો ભાઈ સરદાર.
સિત્તેર એક હજાર સિત્તેર એક હજાર એસી તો આપી દો.
એક હજાર પંચ્યાસી વરિયાળી. ધારા
એ હજાર પાછા મહાદેવ હજાર પચાસ બાપા એ હજાર પચાસ
હા, તો કરી ખરીદી. હાલો
હા પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ અગિયારસો પાંચ ભાઈ એ અગિયારસો પાંચ ભાઈ એ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ ચાલીસ અગિયાર ચાલીસ ભાઈ એ અગિયાર ચાલીસ અગિયાર પિસ્તાલીસ પિસ્તાલીસ
હાલો હાલો, કરાઈ ફાસ્ટ. માલ નહીં મળે પછી. પિસ્તાલીસ કીધા.
ફોન કરજો મને.
પચાસ પંચાવન એ પંચાવન ભાઈ અગિયાર પંચાવન એ અગિયાર પંચાવન અગિયાર પંચાવન બાબા એ અગિયાર પંચાવન અગિયાર સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા અગિયાર સાઠ માં કરો સરદાર.
કોનું કેવાય આને? અગિયારસો ને સાઠ સરદાર લઈ.
અગિયારસો ને સાઠ રૂપિયા,
નંબર અગિયારસો સાઠ.
હાલો, એ નાગનેશી આવશે સુપર.
આના હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ એ હજાર રૂપિયા ભાઈ એ હજાર રૂપિયા હજાર રૂપિયા
આ નામ લખો,
એટલે ભાઈ તમે આ પાડીને
હજાર
એમ એન ટ્રેડર.
ભાઈ આમાં શું વાંધો?
એ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હાલ ભાઈ એ હજાર હજાર એ હજાર રૂપિયા હજાર રૂપિયા બસારત એ હજાર રૂપિયા ભાઈ હજાર રૂપિયા પાંચ દસ પાંચ રૂપિયા ભાઈ દસ એ પંદર વીસ એ પચીસ ત્રીસ એ ત્રીસ રૂપિયા ભાઈ હજાર ત્રીસ એ હજાર ત્રીસ હજાર ત્રીસ હજાર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન બોલો તારે
સારું છે.
સાઠ સાઠ.
સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી એ એસી રૂપિયા એસી રૂપિયામાં નવકાર કરો ભાઈ.
એક હજાર ને એસી નેવું નવ કર લે.
એક હજાર ને એંસી.
કેવું રાખજો.
એ નવસો રૂપિયા નવસો એ નવસો રૂપિયા ભાઈ એ નવસો રૂપિયા હાલ ભાઈ નવસો એ હા નવસો રૂપિયા આઠસો ભાઈ કીધા એને આઠસો હાલ ભાઈ બસો ની મોબાઈલ છે એ આઠસો રૂપિયા આઠસો ભાઈ જવા દઉં ને હાલે ઉતાવળે આઠસો એ આઠસો
બાસઠ છ ડબલ જીરો પંચોતેર નવ અઠ્યાવીસ. બંટી નામ છે.
એ આઠસો રૂપિયા બોલો તમારે. એ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા. પાંચ પાંચ દસ પંદર વીસ એ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી એ આઠસો ને એંશી રૂપિયામાં કર ભાઈ.
આઠસો ને એંશી.
એ હજાર પચાસ, હજાર પચાસ, હજાર પચાસ,
તને કીધું કરવાનું, તમારે કીધું.
ઉપર વરિયાળી જોઈ લો પેલા.
એ હજાર પચાસ, હજાર પચાસ, હજાર પચાસ ભાઈ.
વાહ ભાઈબંધ વાહ, બાકી વરિયાળે તો
એ એક હજાર પચાસ, એક હજાર પચાસ ભાઈ,
તમે ઉપર લેતો.
અરે તમે
હજાર પચાસ, હજાર પચાસ ભાઈ.
જીતુભાઈ વગેરે લકામ વાત.
હજાર રૂપિયા કહો, હજાર રૂપિયા તારા, હજાર રૂપિયા કહો રમા, હજાર રૂપિયા કહો. હે હાવ એવો નથી મોડું. હજાર રૂપિયા.
હા.
સંજયભાઈ બસ જુઓ, હજાર પચાસ છે.
હા
પૂછી લે ને, આવું છે. હાલો હાલો. તું એમાં બોલું, હું છોકરો પડો, તમે મારા વડીલ કહેવાય.
નવસો કે કે ને ભાઈ, નવસો કે ભાઈ, નવસો કે કે
હા, કાઢ્યું પણ હો તમે.
તમે મારો ને એમાં રૂપિયો મારવાનો હોય.
એ નવસો કે, નવસો તો કે, નવસો ભાઈ.
તમે પાકા કરો પછી હું રૂપિયો મારી.
એ નવસો કે ભાઈ. નીચે થોડુંક ઝીણું નીકળે છે, બાકી કઈ નહીં. હાલો હાલો નવસો.
માલ હારો છે,
એ નવસો રૂપિયા જોઈ લે ભાઈ.
માલ હારો છે.
આઠસો થી આવો આવો આવો.
સાતસો કરો.
આઠસો કરો, આઠસો કરો, આઠસો કરો ભાઈ.
તમને કઈ કીધું.
હાલો આઠસો, એ આઠસો, એ પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા. આઠસો વીસ બોલો ને.
આઠસો વીસ તમા લેજો લેજો જોઈ.
એ આઠસો વીસ રૂપિયા, આઠસો વીસ એ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ રૂપિયા ભાઈ. આઠસો પચાસ, આઠસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં કરો ભાઈ સરદાર.
આઠસો ને પચાસ.
પચાસ સરદાર.